નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ઈનરેગા સંસ્થા DEDIYPADA ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની એક ખાસ મિટિંગ યોજાઈ. આ દરમિયાન ભાજપના પ્રદેશ નેતાઓ, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને સ્થાનિક નેતાઓ ઉપર સાંસદ મનસુખભાઈ વસાવા બગડ્યા. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. ડેડિયાપાડાના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા સાહેબની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીની મિટિંગ કરવામાં આવી, જેમાં મનસુખ વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતાઓ અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, પૂર્વ વનમંત્રી મોતીલાલ વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, માજી જિલ્લા પ્રમુખ શંકરભાઈ વસાવા અને આડે હાથ લીધા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચૈતરભાઈ વસાવા દ્વારા સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવા અને એટીવીટીની મિટિંગમાં અભદ્ર ભાષા બોલી હતી, ત્યારબાદ અત્યાર સુધી ચૈતર વસાવાના વિરોધમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, પૂર્વ વનમંત્રી મોતીલાલ વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા કેમ બોલતા નથી એમ સાંસદશ્રીએ જણાવ્યું હતું. અને વધુમાં એમણે ઉમેર્યું હતું કે ગુજરાત પ્રદેશના નેતાઓમાંથી ફક્ત હર્ષ સંઘવી સિવાય ચૈતર વસાવાના વિરોધમાં કોઈ બોલવા તૈયાર નથી, ફક્ત હું એકલો જ વિરોધ કરું છું. એમણે એમ પણ જણાવ્યું હતું કે ઝઘડિયાના છોટુ વસાવા સામે હું લડું છું, એનું મન ફળે પણ મળ્યું છે એટલા માટે અને સતત સાંસદ સભ્યની ટિકિટ મળી રહી છે એમ તેમણે જણાવ્યું હતું.
આપણા દર્શનાબેન ધારાસભ્ય પણ બોલવું પડશે, દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય પણ બોલવું પડશે ચૈતરની સામે કે ચૈતર એની કંપનીની સામે. રીતેશભાઈ વસાવા ઝઘડિયાના ધારાસભ્ય બોલવું પડશે. કેમ ભાઈ વલસાડવાળા બધા બોલતા હોય, અહીંના લોકો કેમ ના બોલે? મોતીલાલે પણ બોલવું પડશે. મોતીલાલ માજી વનમંત્રી છે, કેમ ના બોલે ભાઈ? તો તે દિવસે તાજના સાક્ષી હતા, એની જોડે બેઠા હતા. શંકરભાઈ બી બોલવું પડશે, બધાએ બોલવું પડશે. કેમ બોલતા નથી નેતાઓ? અને હું તો પાર્ટીના નેતાઓને પણ કહું છું, દર્શનાબેન હોય, રીતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય, જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે. અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. એ કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે જતો હોય તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલો ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? પ્રદેશનો એક પણ નેતા નથી બોલતો આપણો, પ્રદેશનો એક પણ મંત્રી નથી બોલતો કુંવરજી હળપતિ સિવાય. એક વલસાડનો સંસદ સભ્ય બોલે છે.
આ મહિલા પર આટલું બધું દર્શનાબેન મૌન કેમ છે? ચૈતર આટલું બધું એ કરે છે, ત્યાં નિરંજન વસાવા ત્યાં આવેદનપત્ર આપવા જાય છે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને. ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. મોતીભાઈ પ્રદેશનો મંત્રી રહેલો માણસ આખી સ્થિતિ જાણે છે, કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ, લોકોનો સહકાર નહીં મળે તો હું બધું રાજકારણ છોડી દઈશ. મારે હું શું કામ એટલું લડું ભાઈ? હું કોના માટે લડું છું? હું જે લડું છું ચૈતરની સામે, ના ગુંડાઓની સામે, હું આમની સામે લડું. પેલા છોટુભાઈની સામે લડતો હતો, લડતો હતો ને હું, ને એમાં મને સફળતા મળી છે. હું મારે એટલા માટે આ મિટિંગ તાત્કાલિક બોલાવી છે. બધાએ જ એક એક તાલુકા પંચાયતના સભ્ય હોય, સંગઠનનો તાલુકાનો વ્યક્તિ હોય, જિલ્લા લેવલના એક એક ગામે ગામ ફરો અને કાઉન્ટર કરો. મેં પ્રદેશમાં બી આ ભાષામાં વાત કરી છે જે મેં મોટા નેતાઓને કેટલા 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 કાર્યક્રમો અમે આપે છે. આદિવાસી હિન્દુ છે, આદિવાસી હિન્દુ હતો, આદિવાસી હિન્દુ છે એટલે રહેવાનો છે, આવું છાતી છાતી કહે છે. પ્રદેશના એક પણ નેતા અમને સમર્થન ના કરે. આ સોનજીભાઈ દાદા સાક્ષી છે. એ પછી બસ હતાશ થઈ જાય, કોઈ સમર્થન ના મળે એટલે. આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું આખું અભિયાન ચલાવે છે. મેં તો કેટલા મારા સાથી સંસદ સભ્યો, કેટલા આગેવાનો પણ બહુ કડક શબ્દોમાં આ તમને જે વાત કરું ને એ ભાષામાં વાત કરી છે. જો આજે મૌન રહેશો તો ભવિષ્યમાં બધા પતી જશે. આજે મુવમેન્ટ જેવી તેવી નથી. તમે જુઓ, રાજસ્થાન આખો પટ્ટી કવર કરેલી, એક સંસદ સભ્ય છે, ત્રણ ચાર ધારાસભ્ય છે, બે જિલ્લા પંચાયતો કબજે કરી છે. ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અને આજે ચૈતર જેલમાં જવાનું આ બધું બધું એને તો એને કોઠે પડી ગયું છે. અને લોકોની હમદર્દી લેવા માટે નાટક છે. બધી કોર્ટમાંથી છોડાવો હોય, આપણે ક્યાં કોર્ટમાં ક્યાંક અંદર રાખી મૂકજો, એમના જ એમના માણસો એને છોડાવતા નથી. તમે હારો વકીલ રોકો ને ભાઈ, તમે હારો વકીલ રોકો, દલીલ કરો, છોડાવી દો તમે. આજે મર્ડર કરેલો વ્યક્તિ પણ જામીન પર છૂટતો હોય, તો આ કેમ જામીન પર નથી છૂટતો? પણ આ એક નાટક છે. જે જેલમાં છે ને બહાર બીજો ખોટો પ્રચાર કરે છે. ચૈતર વસાવા જેલમાં છે ને એની ટીમ આપણને બદનામ કરે છે. મનસુખ વસાવાએ ટ્વીટ કર્યો, ભાજપ સરકારે ટ્વીટ કર્યો, ચૈતરથી ડરે, તારાથી કોણ ડરે છે ભાઈ? પણ આ જે વસ્તુ છે, હું લડાઈ, હું ક્યાંય પાછી પાની નથી કરતો, તમારા બધાનું સમર્થન જોઈએ.